લોકસભા ચૂંટણી બાદ ભાજપના યુવા મોરચાની બેઠક યોજાઈ હતી, જેમાં આગામી સમયના કાર્યક્રમ માટે ચર્ચાઓ કરવામાં આવી. આગામી સમયમાં સંગઠનમાં વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવશે, જેમાં 23 જૂને શ્યામા પ્રસાદ મુખર્જી બલિદાન દિવસ છે, જેથી 23 જૂનથી 30 જૂન સુધી રક્તદાન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં દરેક વોર્ડમાંથી 100 બોટલ રક્ત એકત્ર કરવામાં આવશે. તદુપરાંત 21 જૂનના દિવસે તમામ જિલ્લા મથકમાં યોગના કાર્યક્રમનું આયોજન કરવામાં આવશે. યુવા મોરચો એક પેડ માં કે નામ કાર્યક્રમમાં જોડાશે. આ કાર્યક્રમની જાહેરાત પીએમ નરેન્દ્ર મોદી દ્વારા કરવામાં આવી છે. તે ઉપરાંત વર્ષ 2024ની ચૂંટણીમાં યુવાનોએ ઉત્સાહપૂર્વક મતદાન કર્યું છે, જેના માટે આભાર દર્શન કાર્યક્રમનું આયોજન કરાશે. 25 જૂનના રોજ વ્યાખ્યાન કાર્યક્રમ યોજાશે.
દેશના યશસ્વી પ્રધાનમંત્રીશ્રીના નેતૃત્વમાં જ્યારે વિશ્વના દેશોએ યોગને સ્વીકાર્યો હોય અને ગયા વખતે જે રીતે અલગ અલગ દેશના રાષ્ટ્રપ્રમુખોએ યોગ કર્યો હતો, ત્યારે આ વખતે પણ 10મી વખત યોગનું 21 જૂને બધી જગ્યા પર કાર્યક્રમ થાય એના માટે થઈને ભારતીય જનતા યુવા મોરચા દ્વારા દરેક જિલ્લાની અંદર એક સ્થાન ઉપર યોગના કાર્યક્રમનું આયોજન કરવામાં આવનાર છે. સાથે સાથે આગામી સમયમાં જે રીતે દેશના યશસ્વી પ્રધાનમંત્રીશ્રીએ 5મી જૂને જે વાત કરી છે, એક પેડ મા કે નામ, ત્યારે યુવા મોરચાના માધ્યમથી પણ આજના યુવાનોને વૃક્ષારોપણ કરવા માટે થઈને દરેક યુવાનો, યુવા મોરચાના કાર્યકર્તાઓ વૃક્ષારોપણના કાર્યક્રમ કરે ને એક પેડ મા કે નામ એ પ્રકારે એ વૃક્ષનું વાવેતર પણ થાય અને સાથે સાથે એનું ઉછેર પણ થાય એની ચિંતા કરે, એટલે વૃક્ષારોપણના કાર્યક્રમ પણ યુવા મોરચાના માધ્યમથી યોજાવા જઈ રહ્યા છે.